હળવદમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થઈ છે. સરા રોડ પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, ત્યારે નવા ઈશનપુર ગામ પણ સંપર્ક વિહોણું બન્યું છે. નવા અમરાપુર ગામમાં પણ પાણી જ પાણી ફરી વળ્યું છે, ત્યારે માલણીયાદ અને નવા અમરપુરામાં વરસાદ વરસ્યો છે. ચરાડવા અને ઘનશ્યામપુર ગામમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા જગદીશ પરમાર આપણી સાથે જોડાયા છે. જી જગદીશ, જણાવશો ખાસ કરીને ઉપરવાસમાં જે ધોધમાર વરસાદ વરસ્યો છે એના કારણે થઈને શું પરિસ્થિતિ સર્જાઈ છે અત્યારે?
જી, ચોક્કસથી ઝંખના વાત કરવામાં આવે તો હળવદ તાલુકામાં આમ તો મોડી રાતથી મેઘરાજાએ મહેર કરી છે અને લગભગ સાહીઠ મીમી એટલે કે બે ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે અને શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ છે. ત્યારે ગામડાની વાત કરીએ તો માલણીયાદ, નવા અમરાપર, ચરાડવા, ઘનશ્યામપુર સહિતના ગામોમાં વરસાદ વરસી ચૂક્યો છે. તો સાથે નવા અમરાપર બોરડી પાસે જ્યાં ગામ છે તેમાં ગામમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે, કારણ કે ત્યાં પાણીનો કોઈ યોગ્ય નિકાલ નહીં હોવાથી. તો સાથે જ નવા ઈસનપુર ગામ છે તેમાં પણ વોકળું બે કાંઠે થતા હોય નવા ઈસનપુર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. સાથે જ શહેરની વાત કરીએ તો શહેરમાં સરા સરા રોડ પર, જૂની સર્કિટ હાઉસ રોડ પર જે ત્યાં વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે, એટલે જે નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી છે તે સમગ્ર રીતે ફિયાસ્કો જોવા મળ્યો છે. આમ હળવદ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં લગભગ બે ઇંચથી વધુ વરસાદ વરસતા આમ તો ખેડૂતોમાં આનંદ છે, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયાના સમાચારો પણ મળી રહ્યા છે. ઝંખના.
જી, આભાર સમગ્ર માહિતી બદલ. તો આ દ્રશ્યો જે સર્જાયા છે હળવદ શહેરના, આ દ્રશ્યો છે.